દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ દિવાળીઓ આબા મંડી, કોણો આબા મંડ્યો અમારા ગામમાં. મારા ભાઈબંધો શિખર 5-6 ભાઈબંધો પૈણ્યા હતા ને, બાયરીઓ લઈ આયા. પણ મારો કાકો રહ્યો ને, આ જારોસ કઢાય મહી નાખશે, લાવતો જ નહીં. 5 વર થઈ ગયો. મૂકો પહેલી દિવાળી લાવશી, બીજી દિવાળી લાવશી, ત્રીજી લાવશી, એમ ના એમ પાંચમી આવી જાય. શિખર આવશે કે પછી મરો તાણા આવશે? આજ તો કાકાને કહી જ દેવું છે, લાવો કો તો છૂટું આલ દો, મારા લીધે એની જિંદગી બગડે છે. ચોક છૂટું આલો ને તો એની જિંદગી સુધરે અને મારી સુધરે. મારી તો અમે બગડી જ ગયેલી છે, મને નહીં લાગતું આ જન્મમાં સુધરે. શિખર નગરોર થઈને પડી રહેશે, જ્યાં જોવું ત્યાં ઓમ કરીને પોરા ટોટિયા કરીને પડી રહ્યો હોય છે. 2020માં પરણાયો તો આ 25 આવ્યો ને તો હજુ લાવ્યો નહીં. શિખર 30માં બૈરું પારું કે નહીં પાડતો? છોકરો ચેવો પડી રહ્યો છે. કાકા, ઓ કાકા, દેખાય છે કે નહીં દેખાતું કોઈ?
હું સલે કાળિયા,
હું સહી નહીં. આ દિવાળી આવી જશે ને તે હું લાવવાનું કોક કરો.
હું લાવવાનો તો મોહનથાળ તો લાવવાનો છે. કાલ બાલ લઈ આવીએ છીએ મોહનથાળ તો.
મોહનથાળની વાત નહીં કરતો, નહીં પેલું મારું બૈરું ઈને
તાની વાત કરી તું આવી વાતો કરે ને, આવી વાતો કરે ને નહીં લાવવાનું. આ લક્ષણ હારો છે તમારો.
એટલે કોઈ કાકા, એટલે કોઈ શોખનો પરણાયો તો મને,
એટલે શોખના નહીં પરણાયા તમે, તમારું ઘર હેડે એટલા માટે પરણ્યા હતા, પણ તમે હખરા જ નહીં રહેતા.
એટલે હેડારો કદા ઘર
અને તારો હારો કેવો છે ખબર છે?
જેવા સી એવા સી,
તારો હારો કેવો છે ખબર છે? જેન્ટલમેન માણસ છે.
અને તમે નહીં જોક્કર જેવા.
એટલે તને તો બોલતા આવડે છે કે નહીં આવડતું? તારો ડોહો છું, કોઈ નહીં તારો ભાઈબંધ.
એટલે ડોહો છો ને એટલે જ બોલું છું, નક ના બોલું.
જો કાળિયા, હું તો કહું તો નહીં લાવવી, કારણ કે મારા જાય એવું રાખ્યું જ નહીં તી.
કાકા હું નહીં લાવો ને તો એના ડાયરેક્ટ બંગડીઓ ફોડવા લાવજો, મરી ગયો હું.
તું તારા જે થાય ને એ કર લે, હું નહીં જવાનું એ કર લેવા.
જો તાણ હવે હું કરું છું, હું 5 વાર સુધી કોઈ બોલતો નતો ને એટલે તમે દબાવો છો. કુવામાં પડું
પણ એવું હોય તો પીવાનું બંધ કરો કે હાલ લઈ આવું જઈને.
નહીં લાવી હવે, કુવામાં પડું છું.
પીવાનું બંધ કરવું નહીં, કોઈ બૈરું લાવો બૈરું લાવો તોય લાઈન આલું હું. જા તું તાર પળ કુવામાં પળ કે ગમે ત્યાં પળ હોય પળ, આજે નહીં લાવવાનું બૈરું, કાલે નહીં લાવવાનું. આ દારૂ પી પીને તેવા ધજાગરા કરી રહ્યા છે.
હું છે ગોળા ફરી જ નહીં ગયું કે તારું?
એટલે આ ફરી નહીં ગયો, પેલા છોકરાએ ફેવરી નાખ્યું છે મારું.
પાછું થયું પાછું?
એટલે ચો એના ધોધ્યા મટી છે. એટલે સગનલાલ, હું અમાર તો એક જ આવો ધોધ્યા મળતા જ નહીં. આ કોક તહેવાર આવ્યો ને ચાલુ થઈ ગયું નહીં ધોધ્યા.
પણ ખોલભાઈ વાતમાં હું સાહેબ મને તો કે હરખું.
અલે અમાર નહીં પેલો લસણે ચડી ગયો પીવાના.
હા, શું વાત કરો?
તાણ
ચલો પીતો થઈ ગયો તો.
અલે કઈનો પીવો છે, ઈમાં ઈમાં આ પોત દિવાળીઓ થઈ.
એ ખોલભાઈ આર્યો ને આર્યો રોજ મારા ઘેરથી નીકળે અને રોજ મને કે સગન કાકા ચમ છે, અને આટલો આટલો ડોલતો હોય પણ મન તો શું ખબર પેલો ભૂત ભાઈ જોડા.
તે તાર ઘર પાસે પેલો અડ્ડો નહીં, ઈકા જ જાય છે રોજ આય રે.
ઓહો સ સ ઓહો હો હો ખોલભાઈ
અને પાછો ધમકી આલી ગયો કે કુવામાં પડું.
જોજો પડે નહીં,
અલ્યા કશું પડે એવો નહીં, આ તો પીપીન બકસ.
નકર તમે આ 1 લાખ છોકરો છો ને છોકરા વગરના થઈ રહે હો.
અલ્યા આવી ચેટલી મને ધમકી આલી, ચેટલાય વખત આલી.
ખોલભાઈ તમે હો રાખજો હો, આ જમાનો કેવો ચાલે છે. તમે કહો કે નહીં પડતો પણ એના મગજમાં એવું આવી જાય ને તો પડશે ને તો છોકરા વગરના થઈ રહેશો.
એટલે સગનલાલ કશું નહીં, આ તો પીપીન બકસ છે રોજ.
પણ તમે રોજ વાઘ આવ્યો રોજ વાઘ આવ્યો, વાઘ એ કદાચ આવી જાય ને લબડશો, હો રાખજો.
એટલે સગનલાલ મને આ બધું નહીં ગમતું, પણ આ પીવાના લસણ શીખર તોય ચડી ગયો છે.
પડું છું કાકા કુવા
જો ખોલભાઈ અવાજ ના આવી નો,
અલ્યા આ તો એમને ટોકા પાડી રહ્યો છે.
જોવા તાણ.
પણ તમે જોવો તો ખરા ઊભા થઈને હેડજો ના હોય તો તાન તમે
લે આ કુવા પઠા ચડ્યો છે.
પડું છું કાકા.
અલ્યા નહીં પડું તો ને તો ઉતર ના આમ. એટલે સગન આ પકડ ને
જો હું નતો કહેતો ખોલભાઈ.
તું આ બાદ આય. આ બધા હું ધંધા મોડ્યા છે તીએ.
ના
મરી જવા દો મને.
આ હું ધંધા મોડ્યા છે લે.
ના ના મરાય, એ છોકરું છે ખબર ના પડે, તમે રાહ દેજો,
અલ્યા સગન તો આખો નથી લેવાના. અલ્યા છોકરું છે કાં તો ગયરો થયો આવી.
ના મરી જ જવું છે, બૈરું લાવી આલતા નહીં.
શાંતિથી સમજાવો.
અલ્યા પકડ ને તું આના.
ના ખોલભાઈ તમે રાહ દો કે એ તો હું સમજાવું છું.
અલ્યા સગન તો આખો તો મેલ દેજી. મોનું બૈરું કાઢી નાખું હું હાલત.
એ ખોલભાઈ
ઓ લ્યો મહી નાખો, મહી નાખો એટલે પાર આવી જાય.
હા મહી નાખ્યો હમણાં એકી ફરતી હમણાં.
નહીં બૈરું લાવી આલતા કે નહીં પેલું કરતા.
આ નવાઈ નો બૈરા વાળો થઈ ગયો છે. લસણ હારો રાખો.
તમાર તો લસણ હારો જ છે, તમારો નહીં હારો.
સગન તો સમજાવી લે, કોને સમજાય તું.
તાર ભાઈ તું એ સુધર કરતા કાકો તારો એમને નહીં કહેતો તને.
જીયા અમે તો નાગા છે તે સુધરી જઈએ.
ના ગાવ તો બરાબર હતું. આ પણ આ પીવો છો ને એ ખોટું કરો છો, આપણું કાઢો છો, ચોથી બારી લઈ આલો પછી
આ વેલા વેલા તો પીન આવી ગયો છે તારો.
દારૂ તો આજે બંધ નહીં થાય, કાલે નહીં થાય.
ના દે તાર લાબુડે તાન તું એ ભાઈ.
હાર તે મરી જવા દો કે પાર આવે, મરી જ જવું છે.
એટલે તારો બાપ સારો હું કામ મારવાની વાતો કરી છે.
લે મને મરવાનું હમણાં હાલ હું મહી નાખવાનો છું આને.
હવે મારી વાત આપણો પકડાવો. હા તમારે નહીં પેલા મોરવાઈ યુવાન પાન જઈએ છીએ અને વાતનો કોઈ ફેસલો કરીએ છીએ.
અલ્યા યુવાન પાસે જઈએ છીએ પણ આને કે પેલા બંધ કર તો જઉં.
આ દિવાળી બૈરું ના આવ્યું ને તો જોણે સમજજો કે તમારો છોકરો નતો.
ના તો તાર બેનું લાવવાનું હોય ને તો આ પીવાનું બંધ કરી દે.
લાવવાનું છે સખતાણ. પીવાનું તો આજે નહીં બંધ થાય, કાલે નહીં થાય, એ તો જોવો જ.
એ ચમ બંધ નહીં થાય? એટલે પણ બહેરું જોતું નહીં તારા.
કાકા ઓછો ના કાઢશો, નહીં બીવાઈ જવું કોઈ.
અલ્યા કાકા અમુ આમ હરખી ના બોલો, હરખી ના બોલો. આ ચોખા ડોહો અમુ ખળવા છીએ, તમારી ચડીઓ ધોઈ ધોઈને મોટા કરે છીએ અમે.
એ હું નવાઈ કરો છો તમે? તમારા ડોહાય મોટા નતા કરે
અલ્યા હું તો કદી માં ડોહા અમુ નહીં ખળવાનો.
એટલે ખરાબ પડે છે. એમને નહીં પીતા દારૂ, ટેન્શનમાં પીએ છીએ, બૈરું ને હેલાઈ આલતા તે.
એટલે હું બૈરું નહીં લાવી તો તોય લાવ, દારૂ બંધ કરો, કાલ જ લઈ આવું.
પણ ખોલભાઈ મને કીધું ના કે તમે બાયણી લાવતા નહીં ને એટલે આ પીવો છે, બાયણી લાવી દો એટલે પીવાનું બંધ કરી દે.
લાવી દો, કાલ સવારે બંધ કર દો હડો.
જો કીધું ને.
નક્કી?
નક્કી.
છગનલાલ તું પેલા મોરવન બોલી આય ભગત ને,
હા, તમે બોલા હાલ જ આવું છું.
એટલે બધા જીએ ના હોય તો.
હવે પીતો નહીં હો, અને માથાકૂટ ના કરતો.
બૈરો આવશે તો નહીં પીવું, નકર બૈરો નહીં આવે તો રોજ પીવું.
જોકો આ ચેવા બોલી રહી, જોકો આ બૈરો વાળા નવાઈના ના જોયા હોય તો.
પાવ અને તમારે મોટા કરાય ને પાછા એટલે બોલી છે યાર.
અલ્યા તું લઈ જા અંગા, તું લઈ જજે ને, હું મહી નાખ્યો ખાલી ખોટો.
ના, તમે શાંતિથી પેલું કરશો, ઝઘડો ના કરશો, હું બોલાવીને આવું છું. એ તું બોલતો ના લે
કશું નહીં બોલું.
ચાલે પેલો મોરતો લઈ આવ્યો હોય બે એવું મોરવે આવે છે.
જઉં છું, એમાં હાના શંકા કરો છો?
જોકો ના હોય તો બૈરા વાળા થઈ ગયા. અરે પીવાનું બંધ કરતા નહીં, બૈરું લાવવું છે. આ બારે પેલા મોરવાઈ ના આવી.
ભગત મોરો હેડો કા.
એટલે સગનલાલ એને બે તમ ટોટે ભાઈ જાય એવાના તમે બોલાવવા મોકલાઈ વાને.
પણ એ ભગત હું કરું કે હું તો એકણ આવ્યો ને તે બે જણા જબરજસ્ત લડતા હતા.
હા,
તે મને પેલા બપડા ખોલભાઈ કોઈ એટલે રો રો થઈ ગયા હતા. મને કે પેલા મોરવાને તમે બોલી આવજો, તે હું પછી આટલું કામ કરવા આવ્યો યાર.
એક વાત કહું, એને બે ને એક જ મારા મનકાઈ બે બે કોઈને કોઈ કીધા જેવું જ નહીં.
એટલે પણ ભગત અમે તો શું કરીએ કયો બાપા, તમે પસ્તાવા છો કે?
હું તો જબરજસ્ત પસ્તાનો કે આ મરવા છે ને કઈ તારા છોકરા મરવા થયો ને તો આ સારું હતું કે મારતું.
ના ના, કરાવો કરાવો, દારૂડિયા કરાવો હગો.
આ તો નતો કરાતો, પણ ભૈયા તે દામાં ઘેરા હતા ને તે બે પગ દબાતા હતા મારા કે ભગત ગમે તે કર કોલું હગું કરાય કે મારે.
ભગત આગું કરાયું તો કરાયું, પણ દારૂડિયા કરાયું.
હા સગલા તમે હું વાત કરું કે હું પેલા મને નથી ખબર કે આ દારૂ પીવા, આ તું ખબર હે છેલ્લે 3 વર્ષથી દારૂ પીવા માંડ્યું આ રહ્યો.
હા, ઓહો, તમે સાફ ખાઈ ગયા નહીં?
સાફ નહીં કદી જિંદગીમાં એના ઘેર જો નહીં. આ તમે બોલાવા આવે ને એટલે તારા તાર મોં નાખીને આવું ઈકન
ઓહો ભગત એ પોચ વર થઈ ગયો.
તાન. સગનલાલ આ એની હારી જાય છે ને ત્યાં ગુજમ કોથળો ગાલીને જાય છે ઈકન.
ઓહો, આવો કાંડ કરાય રહ્યો
એનો કાન તો તમને ખબર નહીં, તમને કહું એટલો ઓછો પડી ગયો.
પાવ ભગત દેખાતો છે પાવ ભોળો હો.
એ ભોળો હા મનેરા જેવો એટલો કે ખોટો સાઈ રહ્યો.
મોરભાઈ આજ આવશે કે કાલ આવશે?
લે બોલાવા જો છે તો આવશી કે નહીં આવી તાણ?
કેમનો ગયો છે પેલો?
હા પેલા આ આવું આવી યાર, પોણી પોણી ભલ્લા હેડ આવી.
તોય પાણી બોણી ના પાવાનું હોય, પીને આવી.
અલે આવું લે તું ઉઠ યાર, ઉઠ યાર, તું મારી આબરૂ કાઢી છે.
જો ખાલી બેઠા બાપુ દીકરો બે
આમ લગારે બુદ્ધો પોકતો નહીં.
આયા.
મારા ઉતાવળ છે કાકા.
આવો ભગતજી આવો.
તું આ તમારા ઘેર આવા કદી તાન કઈ જિંદગીમાં બેના રોળા જ મરતા નહીં ને.
કાકા
કાકો કાકો ના કઈ લાપો જ મેલ્યો આબરૂ કાઢી મારી.
એટલે કોક કરો કભી તેડવા જવાનું કોક કરો હવે.
હું હતું કયો તે હું શું કરું?
તો હું કરું
ખોરભાઈ ઈકન જ્યાં જેવું મેળ્યું છે તે અત્યારે મળવાની યાદ આવી 5 વર્ષે.
એટલે હવે દિવાળી આવી એટલે યાદ આયા, હવે તેડી આવીએ ના હોય તો જઈને.
કોણ ઈકન દવાતું છે ખબર નહીં, એનો હારો ચેવો છે, માથા ભારે છે, માથા ભારે.
એટલે પણ તમે મોરવા એટલે તમારે તો આવવું પડે યાર.
હું નહીં આબામ ખોરભાઈ, ના પાડું, ચોખ્ખી વાત છે. જો જઈને લઈ આવો તમે, ત્યાં તાકાત હોય તો તમારી.
પણ ભગત હું કામ ના પાડો છો? આવો અમુક જોયા આપણે અમુક જો.
સગનલાલ આ એના હામું જોડે સગું કરાયું કાલ મુઠો
કાકા મેલો ને શેલ, હમણાં હાલ કુવામાં પડો બધું ઓરે થઈ જાય.
એટલે તું બેસતા શાંતિથી, હું નેટ નેટ ધપાવું છું એટલે તું પાછો
હા ખા તું હા ખા બધું કરીએ છીએ, કોમ નહીં પડવાનું.
લગી રે નમતી હાલતા નહીં યાર.
મારા તો બહેરા ને બહેરા કુણી મેલે ને.
મેલો ના ત્રણ ચાર પર ભોય.
હવે તમે રાજો એ ભગત કરવાનું શું છે કે મને ખાલી કયો કહી દો.
હું જ નહીં આબામ, ના નહીં પાડતો, ચોખ્ખી વાત છે ને.
હું તમારે હાથ જોડું યાર.
હે આમ જોજો, ઈકન મારી આબરૂ કાઢી નાખી, લગીરી આબરૂ રાખી નહીં મારા ઈકન.
હા એ વાત તમારી બધી સાચી, તમારી આબરૂ કાઢી, પણ આ કોરભાઈ અમુક જુઓ.
મોરભાઈ તમારા હું પગ દબાવો, આટલી વખત લઈ આલો ખાલી.
અને
એક વખત નહીં આવો હું તો અંગાત ખોલભાઈ, જો ચોખ્ખી વાત છે તમાર. ખોલભાઈ ઈકન હું જાય ઈકન જ્યાં જોયું મેળવી છે ઈકન ઓનો હારો તેના ફોન કે ખબર હે કે ભગતજી તમે કુવા ઉતારી વરદ કાપ્યો એવું કહેતા હતા. મારે તો લગીરી આબરૂ રાખી નહીં ગમો.
એટલે ગમે તે હોય આટલી વખત જવું પડશે. આવી
આમ તો યાર રોજ રૂ પડતો તો હું 10 દાડે 10 દાડે. હા હરી શું જાય એમ હતું.
10 દાડે જ નહીં જવું ભગતજી, હું કહું છું આટલી વખત ના હોય તો જઈને લઈ આવીએ, ઠેકાણું પાડીએ.
હું તો નહીં આવવાનું, ના જ પાડ ચોખ્ખી.
એટલે હું જખ મરાવા મોરવાઈ થયા હતા, નહીં આવું નહીં આવું કઈ ના વળી.
એ ખોલભાઈ હું જો ભાઈ વાત કરજો,
એક બાજુ આ લોહી પી રહ્યો છે અને આ લોહી પી રહ્યો છે.
એટલે કાકા હું કા પરણાયો તો તાણ?
આ ગમે ગમી ના કરતા હો નકા હાપુચા લબડશી હો.
લે કોરભાઈ તમે રાવા દો કે આ જો મોરવાઈ છી બેહો તમે.
અરે સકલ મારું મગજ ગરમ થઈ જાય છે ભાઈ,
હા એ તો હું સમજુ છું ભગત, તમે બેસજો.
તું સમજાય ને.
આ તો તારા કહેવાથી બેહું નકર કદી બેહું નહીં.
હું કહેતો હતો મને બહાર છે મોકલતા નહીં, દારૂ પીવા એટલે ને મને દારૂ બંધ કરાવીએ તો મોકલશી.
ઓહો હાલ બંધ કરાવો, કાલ જઈને લઈ આવીએ.
હા તો ખોલભાઈ હું આગેવાન બધો રકમ બોલાવું છું અને દારૂ બંધ કરાવીએ બરાબર?
બોલાય ને જેના બોલાવે આટલી વખત લઈ લેવો ન. અરે સગલા તમે બેહો, આ નહીં થાય આ થશે.
ચમ હા તો મોકલો.
ચાલે પેલા આજે વરણ બોલીએ.
એટલે બધા ટોપા મારા કરવાનો
એટલે બૈરું મારે લાવવાનું છે
નહીં, નવાઈ નું લાઈ આલતા જઉં છું.
ઓમ ઉપર
કોના બોલ લેવું?
આ જેવાન ઈવન ઓ ઓ ઓ આમ પેલા બાબુ ને બધા બોલાવતા.
પેલા સરપંચ હોય એ પેલા બાબુરાનું શું કામ છે? દારૂડિયો.
એ બાબુડો બાબુડો કેને કાકો થાય છે તારો લઠી જેવો.
લે જાકલે યાર ગરમી કઈ યાર તું યાર મરે મારું મગજ જાય ખોલ ભાઈ યાર. ઓય ચલો અડધા કલાકથી હું એકલા આવ્યો છું,
એટલે સકલા નિમો નિમો મગજ કામ કરતું નહીં મારતો.
આ મગજ જાસ કા કરીશ એવું પછી.
એક બાજુ આ ગધેડા જેવો મળ્યો છે મોરવાઈએ,
એ એ મોટો અંબાણી વાત કર, ગમે તો મોરભાઈ શું તા મારો.
કશું હેતું જ નહીં.
એ કરે તું નહીં રે એટલે
ભાઈ તમે રાજો કા પણ ભગત તમારે થોડું જોવું પડે કે ગામનો છોકરો સાઈ રહ્યો.
જોયું તમે હગું કરાય તું તાર.
સદાબા, તમે મારા કાકાને સમજાવો કે માર બૈરું લઈ આલી.
શું કે છે એ?
ભેગા કર્યા છે પેલા નહીં મારા મોરભાઈ ભગત ઈવાન બોલાયા છે.
ભગત રોજ કોઈ આડું અવળું નહીં બોલતો કે
પાછા એ તો હું કોઈ ખબર છે નહીં લઈ આલું, પણ મારે લાવવું છે.
વચન નીકળવાનું કરજે તું.
પછી નડો પાછલા રસ્તો.
શું કઉ છું, 5 વર થઈ ગયો, આ ના કરે, આ તું અડધો પહોંચી ગયો ઈમો નીમો તો
5 વર્ષ થઈ ગયો તો ના સંભાળું ને તો આમ નામ ગહેરો થઈ જવું.
પણ ના મેળવતો તો છૂટું લઈ જાઓ પછી.
એમ જ કઉ છું, કોતો લાવો કોતો છૂટું લ્યો.
સા આપણા પણ કન્યા
ઘૂઘરા જેવી સરપંચ.
સગનલાલ આવે છે હો.
શું ખોલા કે
આગેવાન આવજો. આ કોક ઠેકાણું પાડવાનું આનું
જો
5 વર્ષથી તો ઠેકાણું પાડીએ છીએ, કઈ દાડો પડે છે તારે?
નહીં પડતું, પણ આ ઓનો લક્ષણ તો જોવો તમે આગેવાન.
દેજો તમે.
એ હું ભોરે લે, પાણી પાણી પાકા હેડકા ખબર નહીં પડતી ઓમ.
થોડો આમ આવજે તું. તમાર મોરવાઈ આ શકે
આ રહ્યા મોરવાઈ, અમારા આર્યા મોરવાઈ છે.
કશો વાંધો નહીં, તું તળાવ ના બોલતા કોઈ. હું કઉ છું ભગત, ના હોય તો કાલ લાલિયન બે તૈયાર થઈ જાઓ, કાલિયન બે લઈ આવો.
હા, પણ લાંબા ના નહીં પાડતો હું સરપંચ. ઓ આને લસણા પૂરા હી પેલા હી ને છોકરો એ ઓન જેવા જ એ દારૂ પીવા માંડ્યા અને આ જોતા હતા ખરા માંડ્યા આમાં.
તો હું કર્યું?
લ્યો સદાબા,
એ એ એ તું તો મોરવાઈ છી કા પેલો એ છી?
ચમ
મોટું અંભાળીને વાત કર કે.
મોઢું અંબાઈને વાત કરીએ તાર બેનો મોઢો ધોઈને હગું કરાય તો હોય.
અલે ગમે જેવો પીતો હોય પણ તારા વાત બહાર ના પાડવાની હોય, એ હોમાય વેવાઈને ખબર પડી તા હતો.
મું તો બાર પાડી આ એમ પુત્ર એ રે
આ આર્યા જઈ જઈને ભૂંકી છે ઈ કણ.
ખોરા બોલાયો ને કની બાર પાડી લે વાત.
મોરભાઈ બહાર પાડો તો જ ફરક સદાબા.
સરપંચ આ સુધી મેં એ વાત દબાઈને રાખી છે. આ રહી ને ઈ તો પોકી જોઈ પી પીને ખુલ્લી આમ થાળી ખાઈ બેઠા હતા ને, આખી થાળી હાથ ફેરવી ઓમ કરી. આ તો કઈ થોડું કોઈ ઓમ ઓમ ખાવાનું વાત છે.
એ એ એ બંધ થા તું, બંધ થા પીવા વાળી. આખા ગામમાં આ સુધી આપણા ગામમાં રેકોર્ડ છે, દારૂ કોઈ કાઢતું નહીં તો એ ડસતો છે રહ્યો.
ચમ નહીં ખાતો દારૂ?
થોડા કોણ કાઢે છે આપણા ગામમાં?
ઓના ઘર બાજુ, આ ઓના ઘર બાજુ ગાડી જ છે કદાચ સરપંચ.
ઓહો, અમુક છોકરો ગઈ પીવી છે હો સરપંચ, પાછો તમે બંધ નહીં કરાવતા.
અલે પણ ખબર પડ્યા વગર.
આ નહીં પેલો મગનિયો એનો કાઢે છે, એના એક જ પીઠું છે.
હા,
તાણ પેલા એક કામ કરો, દારૂ બંધ કરવાનું કરો.
આ મગજને
ઓહો,
એ પાછું દારૂ કાઢે છે.
હવે જ નહીં તાણ.
એ ઓમાય તું, ઓમાય તું
શું છે?
કોના ઘેર પીવા જાય તું?
હાલો, અને ના કીધું મગન ઈવા નીકળ.
અલે આ તો આખા ગામનો છોકરો બગાડશે પાછું.
પણ સરપંચ તમે હો સરપંચ.
હે બાબુ, પેલા મગજ્ઞાન બોલાય ને તું હેડ.
હા, આ જાઓ સરપંચ.
આ જો કે પાછા પીઠું લઈને બેહી ગયા એ, પેટમાં તો હાય નહીં.
હવે એ બધું જવા દો, બાયડીનું કરો આપડે.
એ ભગત હું કઉ છું,
બોલો.
કાકા ક્યાં જવા રાખ્યું?
અલ્યા શાંતિ રાખ કા, શાંતિ રાખ કા, હું ટાઢું પાડું છું એટલે તું વાળી પાછો તાઈ જવાનું છે. જઈએ છીએ.
દિવાળી જતી રહી ના ચેરી લાવો, શાંતિથી ચાલશે મારતો.
એ ખોલા બખાડો બંધ કરશો પછી અમે હેડીને કરીએ.
આ બખાડો બંધ કરવા માટે તમને બોલાય છે.
ઓમાય લે, ઓમાય તું.
શું સર?
તારે બૈરું કાલ હોત પડતા પડતા આવી જા, પણ જો પીધો ને તો પછી ખોળાથી હું ભૂંડો છું પાછો.
નહીં પીવું, બૈરું આવી જાય ના ચેડી તો.
ઉભો ડૂબો બાળી કૂટ્યો પછી.
પીવું જ ના, બૈરું આવી જાય ચેડી તો.
ભગત, કાલ સવારે તૈયાર થઈ જા. હું કઉ છું એ તો લાલ્યો અંગાત આવશે.
એ સરપંચ, એ તો બે જણ માર ખાવા જવાના, બે જણ મોકલો, વાત કરો બધા હેડો.
અલ્યા તમે તો એ ગોમના જમ ક્યાં હોય બે જણા.
જમ છું એટલે બીક લાગે મને.
સરપંચ વાત તમારી સાચી, આ તમે કીધું, પણ ઈકને ખબર ના હોય કે દારૂ બંધ કરે એટલે તમારે આવવું પડશે. બે ત્રણ લઈ જેવું કેવું ભગત.
ખોભાઈ કાલ ગાડી કરી દો, બધા બહેન જી.
કરો ગાડી. હા
એટલે ગાડી કરવાનો તો હું ના પાડું છું, તમે હાલ કર હાલ કર દઉં.
આ તો રેડી જ છે.
હાલ નહીં, કાલ રાખો સરપંચ.
હું કઉ છું ભગત, તારા હારા નમાતાર જઈને આલ દે ને કહી દે કે કાલ તેરવા આવવાના છીએ.
સરપંચ હમાતા તો મેં કને આલું છું, પેલા બે મગન અકમ બોલાવો, પીઠું બંધ કાઢી દો ને તળાવ બધા સુધરશી આ રહ્યા બાન જેવા.